તમારા જો આદર્શ યુવાનના પોતાના પિતા પણ હોવા જોઈએ. હું નાભાગે પોતાના પિતાને આદર્શ રાખ્યા છે, યુવાને પણ પોતાના પિતાને આદર્શ રાખવા જોઈએ. પોતાના પિતાને પૂછો કે તમે કેવા કેવા સંઘર્ષ કર્યા છે, એ પ્રમાણે ચાલશો ને તો એ સફળતા મળી જશે. હું પણ આજનો યુવાન છે ને એ માતાને તો અભિમુખ હોય, માતા જેમ કહે એમ તો કરતો હોય, માતાને તો સમર્પિત હોય, માતાને કોઈ ખીજાય, માતાને કોઈ કંઈ કહે એટલે પોતાના યુવાનથી, એ પુત્રથી રહેવાય નહીં, દીકરીથી રહેવાય નહીં. પણ જ્યારે કોઈ પિતાને કહી જાય ત્યારે પિતા છે ને લાચાર હોય છે ખરેખર. તો એક યુવાનના લગ્ન થયા અને પચીસ વર્ષનો હજી યુવાન હતો અને એમના ઘરે પુત્ર પ્રાપ્ત થયો. પુત્રનો જન્મ થયો અને યુવાનની પત્ની હતી એ મૃત્યુ પામી. પુત્રનો જન્મ થઈ ગયો, યુવાન પચીસ વર્ષનો હતો, પોતાની એ પત્ની મૃત્યુ પામી. જવાબદારી આવી હું, કારણ કે હવે આ દીકરાનું પાલન પોષણ તો કરવું ને, અને બાલ્ય અવસ્થામાં દીકરાનું પાલન પોષણ કરવું એ બાપ માટે તો ખૂબ અઘરું છે. હું પણ એ પિતાએ વિચાર કર્યો હું કે જો હું બીજા લગ્ન કરીશ ને તો કદાચ એ બીજી જે મારી પત્ની આવશે એ મારા આ પુત્ર પ્રત્યે દ્વેષ રાખશે હું, અને પોતાના એ પુત્ર પ્રત્યે દ્વેષ રાખે એ હું કેમ જોઈ શકું? ભલે એનો પુત્ર ન હોય પણ મારો તો આ પુત્ર છે ને. માટે યુવાને પ્રતિજ્ઞા કરી કે મારે બીજા વિવાહ નથી કરવા, ભલે મારે જે કરવું પડે એ કરીશ, મારી નોકરી છોડવી પડે તો નોકરીને પણ છોડી દઈશ, પણ મારા પુત્રનું પાલન પોષણ કરીશ. અને એ યુવાને પોતાના પુત્રને ધીમે ધીમે પાલન પોષણ કરે છે. બધા જ કાર્ય એ યુવાન એ પોતાના પુત્રના કરે છે. ધીમે ધીમે એનો પુત્ર પણ મોટો થતો ગયો અને યુવાન છે એ વૃદ્ધ થતો જાય છે. ધીમે ધીમે એને ભણાવી, મહેનત કરાવી અને સારો એવો એ ઓફિસર બનાવે છે, સારી એવી જોબ કંપનીનો માલિક, મેનેજર બનાવે છે. પિતાની ઉંમર તો મોટી થઈ ગઈ. પિતાએ એના લગ્ન નક્કી કર્યા હું કે તારા લગ્ન થઈ જાય ને તો ઘરમાં કોઈ કામ કરવા વાળું આવે. ત્યારે એ પિતાએ એ યુવાનના પોતાના દીકરાના એ લગ્ન નક્કી કર્યા છે. લગ્ન તો થઈ ગયા, લગ્નના થોડા દિવસો ગયા, પિતા છે તો ખાટલો ઢાળી અને ઘરમાં સૂતા હતા. એ યુવાનની એના દીકરાને ઘરે આવેલી એ ઘરવાળીએ એમ કીધું કે સાંભળો છો, ઘરેથી મારા પિતાએ જાજો બધો કરિયાવર દીધો છે હું, અને એ કરિયાવર આપણા એક રૂમમાં સમાતો નથી, તો આપણા પિતા જે બાજુના રૂમમાં સૂવે છે ને એને કહો ને કે બાર ઓસરીમાં સૂવે તો એ ઘરમાં પણ આપણે કરિયાવર સાચવીએ. અને એ દીકરો છે સવાર થઈ પિતા જાગ્યા, પિતાજીની પાસે જઈ હાથ જોડીને કહે છે, પિતાજી મારી પત્નીને છે ને પિયરથી ખૂબ જાજો એવો કરિયાવર આપ્યો છે, અમારા ઘરમાં સમાતો નથી, આ ઘરમાં રાખવો છે, તો તમે તમારો ખાટલો તે ઓસરીમાં લઈ લેશો? વિચાર કરો, જે પિતાએ એનું પાલન પોષણ કઈ રીતના કર્યું, એને આજે એ ઘરની બહાર કાઢે છે, ઓસરીમાં ખાટલો લઈ લો ને. પણ પિતા છે ને પુત્રના કે મારા પુત્રને એ રાજી થતો હોય, એનું દાંપત્ય જીવન સારી રીતે ચાલતું હોય તો શું ખાટલો ઓસરીમાં લેવાથી શું થવાનું? પિતાએ ખાટલો ઓસરીમાં લઈ લીધો. ધીમે ધીમે સમય ગયો અને એ દીકરાના ઘરે પણ દીકરાનો જન્મ થયો. ધીમે ધીમે મોટો થયો. એ દીકરો બહાર રમતો હોય, દીકરાનો દીકરો બહાર રમતો હોય, એના મિત્રો બહાર રમવા આવે, ફળિયામાં જાય તો એના માતા ના પાડે કે ફળિયામાં ન જવાય, ઓસરીમાં રમવાનું કહે. એમાં એક દિવસે એ દીકરાને એની ઘરવાળીએ કીધું, એના પતિને કહે છે કે સાંભળો છો, આપણા દીકરા એ બહાર રમે છે ને ઓસરીમાં, તો ક્યાંક પડવાનો ડર લાગે છે, જગ્યા છે ટૂંકી પડે છે, તો શું તમે પિતાજીને એટલી પ્રાર્થના કરશો કે પોતાનો ખાટલો એ ફળિયામાં લઈ લે? વિચાર કરો. પણ એ યુવાન છે ને એ પત્નીના મોહમાં, કારણ કે હવે કરી પણ શું શકે, મજબૂર થઈ અને એના પિતા પાસે જઈને કહે છે, પિતાજી તમે આ ખાટલો છે અહીંયા શું છોકરા રમતા હોય ઓસરીમાં તો પડી જાય, વાગે, એને રમડા રમવામાં થોડી હકડાશ થાય, અગવડતા આવે. પિતાજી કે સમજી ગયો, તારે ખાટલો ફળિયામાં લેવો છે ને, કઈ વાંધો નહીં, ફળિયામાં ખાટલો લઈ લે. પિતા છે ખાટલો લઈને ફળિયામાં આવી ગયા હું. પણ દિવસો ગયા ને ધીમે ધીમે એનો દીકરાનો દીકરો પણ મોટો થયો, ઉંમર લાયક થયો, લગ્ન માટે જોવા માટે આવે.
અને ઓલો વૃદ્ધ પિતા એ ફળિયામાં સૂતો હોય, પોતાનું સ્વાસ્થ્ય બગડી ગયું હોય, ઉધરસ ખાતો હોય, કફ બહાર કાઢતો હોય, એ વૃદ્ધ પિતા એ ફળિયામાં પડ્યા છે ખાટલા ઉપર. ત્યારે ઓલી પત્નીએ એના પતિને કીધું, સાંભળો છો, આપણા દીકરા મોટા થયા, મહેમાનો આવતા હોય અને બાપુજી અહીંયા ફળિયામાં ઉધરસ ખાતા હોય, કફ બહાર કાઢે, એની બીમારી હોય, અડધા લોકો તો જોઈને પાછા જતા રહે છે. તો એક કામ કરો ને, પિતાજીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો ને. યુવાન છે, મજબૂરીમાં કંઈ કરી નથી શકતો, અંદરથી તો દુઃખ છે, કારણ કે એને એને મોટો કેમ કર્યો એ તો એને ખબર છે ને. હજી પોતે એક વર્ષનો નહોતો ત્યાં એની માતા એને છોડીને જતી રહી, ત્યારે એનું પાલન પોષણ એ પિતા કરે છે. અને પિતાજી પાસે આવી પ્રાર્થના કરી, પિતાજીએ પ્રાર્થના સ્વીકારી, કીધું કે કંઈ વાંધો નહીં, મને વૃદ્ધાશ્રમમાં મૂકી જા, તારું દાંપત્ય જીવન શાંતિથી ચાલતું હોય તો હું વૃદ્ધાશ્રમમાં રહીશ. અને પિતા છે વૃદ્ધાશ્રમમાં જાય છે. વૃદ્ધાશ્રમની બહાર એ યુવાન પોતાનો દીકરો જતો હતો. એ પેલા એ દીકરાને થયું કે પિતાજીને કંઈ જરૂર હોય તો પૂછું તો ખરા. ત્યારે પિતાજી પાસે આવી હાથ જોડીને પૂછે છે કે પપ્પા, તમારે કઈ જરૂર છે? તમારે કઈ જરૂર હોય વસ્તુનું તો મને કહો. ત્યારે પિતાજી તો અંદરથી એટલું કહે છે હું કે મારે વસ્તુની જરૂર નહોતી દીકરા, મારે તો તારી જરૂર હતી, મારે તારી જરૂર છે, મારે કોઈ વસ્તુ પદાર્થ કે સંપત્તિની જરૂર નથી. પણ એ પિતા કહે છે કે દીકરા, મારા માટે છે ને બે ધોતી લઈ આવો, કારણ કે પહેરવા માટે બે ધોતી તું આપીશ ને એને હું યાદ રાખીશ. દીકરો ગયો બજારમાંથી, સરસ મજાની બે ધોતી લઈ, કાપડ લઈ અને પોતા પોતાના પિતાને આપે છે. પોતાના પિતાના હાથમાં બે ધોતી આવી, એટલે પિતાએ એમાંથી એક ધોતી લઈ પેક કરી અને એના દીકરાને આપી દીધી. હું કે હાલે આ ધોતી તું સાચવીને રાખજે. તો કે કેમ? એ તમારા માટે, તમે રાખો. તો કે નહીં, કારણ કે તારી માતા છે ને, જ્યારે તું તારી માતાના ગર્ભમાં હતો ને ત્યારે એણે શાસ્ત્રના પાઠ કર્યા હતા, અને શાસ્ત્રના પાઠ કર્યા હતા ને એટલે થોડી ઘણી તારામાં સમજણ છે. હું નહીતર કોણ દીકરો પોતાના બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી ગયા પછી કંઈ પૂછે? તારામાં એ સંસ્કાર છે, પણ મને એટલો વિશ્વાસ છે કે તારા દીકરામાં એ સંસ્કાર નહીં હોય, અને એ તને જ્યારે વૃદ્ધાશ્રમમાં મૂકશે ને ત્યારે તને પહેરવા ધોતી નહીં આપે, ત્યારે ધોતી તને કામમાં આવશે. વિચાર કરો, પિતાનું હૃદય.
પુત્ર માટે મરી પડે હું. ત્યારે આદર્શ પિતા એ નાભાગજીના જીવનમાંથી શીખવા મળે હું. નાભાગજીએ પોતાના આદર્શ તરીકે પોતાના પિતાની સેવા કરી છે. ભાગમાં નહીં પણ ભાગ્યમાં માનીને નાભાગજીએ સેવા કરી છે.